Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂત છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે SYBA પાઠ્યક્રમ 203 ભારતમાં સામાજિક સમસ્યાઓ તેના વિશે વ્યાખ્યાન લઈશું. આજનું આપણું આજે વ્યાખ્યાન છે તેના એકમ નંબર 17 ભારતમાં સમાજમાં સામાજિક, આર્થિક, રાજનૈતિક સમસ્યાઓ પ્રત્યેના દ્રષ્ટિકોણ તેના વિશે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આજે એકમ છે તે એકમને શરૂ કરતા પહેલાં મુખ્ય હેતુઓને તપાસી લઈએ. આ એકમને સમજ્યા બાદ તમે દ્રષ્ટિકોણ અને પરિપ્રેક્ષ્યની વિભાવના કરી શકશો. સામાજિક સમસ્યાઓના અભ્યાસ માટેનો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ તમારામાં વિકસશે. આ ઉપરાંત આ એકમને સમજ્યા બાદ તમે સામાજિક સમસ્યાઓના અભ્યાસ માટેના જુદા જુદા દ્રષ્ટિકોણથી માહિતગાર થશો. ભારતીય સામાજિક સમસ્યાઓના મુદ્દા અને તેના અભ્યાસ માટેના દ્રષ્ટિકોણની પણ ચર્ચા કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણા આ જ મુખ્ય હેતુઓને ધ્યાનમાં રાખીને શરૂ કરીએ આજનું આપણું વ્યાખ્યાન. વિદ્યાર્થી મિત્રો, આપણે જે માનવ સમાજમાં રહીએ છીએ, માનવ સમાજની શરૂઆતથી જ ભલે આદિમ સમાજ હોય, વિકસિત સમાજ હોય, અવિકસિત સમાજ હોય, સભ્ય સમાજ હોય કે પછી અસભ્ય સમાજ હોય, ચાહે કોઈ પણ સમાજ હોય, ગ્રામીણ સમુદાય હોય કે પછી શહેરી સમુદાય હોય, ક્યાંક ને ક્યાંક વધતા ઓછા પ્રમાણમાં સમસ્યાઓનું પ્રમાણ જોવા મળે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, એનો અર્થ એ જ થયો કે સમસ્યાઓ એ તો સાર્વત્રિક છે. ભલે એ અમેરિકા જેવો દેશ હોય અથવા તો આપણા ભારત જેવો દેશ હોય અથવા તો કોઈ અન્ય વિકાસશીલ દેશ હોય અથવા તો અવિકસિત દેશ હોય, દરેક સમાજમાં, દરેક સમુદાયમાં વધતા ઓછા પ્રમાણમાં સમસ્યાઓ જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, સામાજિક સમસ્યાઓ એ સમાજની કાર્યાત્મકતા પર વિઘાતક અસર કરે છે. એટલે કે સમસ્યાઓ એ શબ્દ સાંભળતા જ આપણા માઇન્ડમાં આવી જાય કે સમસ્યાઓનો તો અર્થ જ એ છે કે જે વ્યક્તિને, જૂથને, સમુદાયને, સમગ્ર સમાજ ઉપર નકારાત્મક સ્વરૂપે પ્રત્યક્ષ અથવા તો અપ્રત્યક્ષ સ્વરૂપે એ વિઘાતક અસરો કરે છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, કેટલીક સમસ્યાઓ એવી છે કે કેટલાક જૂથ માટે એ સમસ્યા છે જ નહીં, પરંતુ એ એના જીવનશૈલીનો એક ભાગ પણ હોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, સમસ્યાઓની જડ એ દેશની વૈવિધતા, લાંબો ઇતિહાસ અને વસવાટની અસમાનતામાં રહેલો છે. એટલે કે સમસ્યાના મૂળ એ આ બધા પરિબળોમાં સમાયેલા છે. કોઈ એક દેશ હોય, એ એક જ દેશમાં ઘણી બધી વૈવિધતા હોય, તો એના કારણે પણ કેટલીક વખત પ્રાંતવાદ અથવા તો ધર્મવાદ, જ્ઞાતિવાદ, એ જુદા જુદા પરિબળો એ સમસ્યાઓ જન્માવે છે. લાંબો ઇતિહાસ હોય, ઐતિહાસિક પરિપ્રેક્ષ્યો હોય, ઐતિહાસિક પરિબળો હોય, એ બધી બાબતો પણ વર્તમાન સમયમાં સમસ્યાઓ જન્માવે છે. ભૂતકાળમાં બનેલી કેટલીક ઘટનાઓ હોય કે જેને સમાજમાં એક ઇતિહાસ રચ્યો હોય અને એ ઇતિહાસ એ નકારાત્મક સ્વરૂપનો હોય, તો એ પેઢીઓ સુધી જુદા જુદા ધર્મ, જુદી જુદી જ્ઞાતિઓ વચ્ચે, મહિલા પુરુષો વચ્ચે એક સમસ્યાઓ ઊભી કરેલી જ રાખે છે. વસવાટની અસમાનતા એ પણ સમસ્યાનો જ એક ભાગ છે. વિદ્યાર્થી મિત્રો, સમસ્યા ઘણા બધા પ્રકારની છે, પણ એ સમસ્યાના નિવારણ માટેના દ્રષ્ટિકોણ પણ જુદા જુદા છે. તો એ દ્રષ્ટિકોણ વિશેનું આજને આપણે વ્યાખ્યાનમાં ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, ભારતીય સમાજની સામાજિક, સાંસ્કૃતિક, આર્થિક કે પછી રાજનૈતિક સમસ્યાઓ, ચાહે કોઈ પણ પ્રકારની સમસ્યાઓ હોય, એ દરેક સમસ્યાઓ પ્રત્યેના દરેક વ્યક્તિના દ્રષ્ટિકોણ જુદા જુદા હોય છે. આપણે ભારત દેશની વાત કરીએ તો ભારત દેશ એ વિશ્વમાં સૌથી વધારે વસ્તી ધરાવતા દેશોમાંનો એક છે. એ આપણા માટે ગૌરવની વાત છે. બીજી ગૌરવની વાત એ પણ છે કે આપણો ભારત દેશ એ અનેક વૈવિધતા વચ્ચે પણ એકતા ધરાવે છે. કેટલા બધા ધર્મ, કેટલી બધી જ્ઞાતિ, પેટા જ્ઞાતિ, જૂથ, સમુદાયોમાં વસવાટ કરતા લોકો એ એક જ દેશમાં વસવાટ કરે છે. કેટલા બધા તહેવારોની ઉજવણી ભાઈચારાનો સંદેશ પણ આપતો જાય છે. વિદ્યાર્થી મિત્રો, આ વિવિધતામાં એકતા હોવા છતાં ક્યાંક ને ક્યાંક આપણા ભારતીય સમાજમાં પણ સમસ્યાઓ તો જોવા મળે જ છે. કેટલીક વખત દંગા થતા હોય, કોમી વિખવાદ થતી હોય, જુદી જુદી જ્ઞાતિ, જુદા જુદા ધર્મ વચ્ચે જે કંઈ પણ માહોલ ઊભો થાય છે, તો એના લીધે વિદ્યાર્થી મિત્રો ક્યાંક ને ક્યાંક સમાજમાં સમસ્યાઓ ઊભી થાય છે. અને આ જ સમસ્યાઓના મૂળમાં, જેમ આપણે હમણાં અગાઉ વાત કરી તેમ, કે ચોક્કસ પ્રકારનો ઇતિહાસ, ચોક્કસ પ્રકારની સંસ્કૃતિ અને રાજકીય વ્યવસ્થા એ જવાબદાર છે. વિદ્યાર્થી મિત્રો, ઇતિહાસમાં આપણે જોઈએ તો કેટલીક સંસ્કૃતિઓ શાકાહારી, માંસાહારી અથવા તો મિશ્રાહારી હોય છે અને આપણા ભારત દેશમાં તો કેટલા બધા ધર્મના લોકો વસવાટ કરે છે. તેમનો ખોરાક, પોશાક, રહેઠાણ એ કેટલી બધી બાબતોમાં વિવિધતા જોવા મળે છે અને એના જ કારણે કેટલીક કૌટુંબિક પરંપરાઓમાં, લગ્ન વ્યવસ્થાઓની પરંપરાઓમાં ક્યાંક ને ક્યાંક આજે પણ એ બધા વિખવાદને લીધે સમસ્યાઓ ઊભી થતી જોવા મળે છે. અને એ સમસ્યાઓને જોવા માટેનો દ્રષ્ટિકોણ એ જુદા જુદા વ્યક્તિએ વ્યક્તિએ અલગ હોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, અનેક પ્રકારની સામાજિક સમસ્યાઓ જેમ કે ગરીબી, બેરોજગારી, ભૂખમરો, સામાજિક આર્થિક અસમાનતા હોય, ભ્રષ્ટાચાર હોય, જાતિવાદ હોય, ધાર્મિક અસહિષ્ણુતા હોય, એ વગેરે જેવી સમસ્યાઓ એ ભારતીય સમાજના વિકાસ માટે એ મુખ્ય અવરોધો છે. અવરોધો તો છે જ, પણ સાથે સાથે એ રોજે રોજ નિત નવીન સમસ્યાઓમાં પણ વધારો કરે છે. બ્રિટિશ શાસનની આપણે વાત કરીએ, જેમ કે આપણે હમણાં અગાઉ ઇતિહાસની વાત કરી કે ઇતિહાસના મૂળ પણ એ સમસ્યાઓને જન્મ આવે છે. જેમ કે બ્રિટિશ શાસનની વિરાસત હોય, વર્ણ વ્યવસ્થા હોય, જાતિવાદ હોય કે અમુક પ્રકારની અસમાનતા હોય, ભલે એ સ્ત્રી પુરુષ અસમાનતા હોય, સાક્ષરતાની અસમાનતા હોય અથવા તો કોઈ પણ પ્રકારના ઊંચ નીચના ભેદભાવ હોય, જ્ઞાતિગત ભેદભાવ, ધર્મના ભેદભાવ હોય, તો આ બધી જ સામાજિક વ્યવસ્થા, સામાજિક માળખું એ સમાજને પ્રભાવિત કરે છે અને એવી રીતે પ્રભાવિત કરે છે કે ક્યાંક ને ક્યાંક એ સમસ્યાઓને જન્મ આપે છે. વિદ્યાર્થી મિત્રો, જેમ જેમ આધુનિક ટેકનોલોજીનો વિકાસ થતો ગયો છે, થતો જાય છે, વધતી જતી વસ્તી એ પણ વૃદ્ધિ પામતી જાય છે, શહેરીકરણમાં વધારો થતો જાય છે, સાથે સાથે ગંદા વસવાટોને પણ પ્રોત્સાહન મળતું જાય છે, ગંદા વસવાટોમાં વધારો થતો જાય છે, પર્યાવરણીય વિનાશ વધતો જાય છે, ઉદ્યોગોમાં વધારો થતો જાય છે, હવાનું પ્રદૂષણ, કેટલા બધા પ્રદૂષણમાં પણ વધારો થતો જાય છે. દરેક વ્યક્તિ જે વિસ્તારમાં વસવાટ કરે છે, પ્રદૂષિત વિસ્તારમાં વસવાટ કરે છે, તો તેમનું આરોગ્ય પણ કથળતું જાય છે. તો આ બધી જ બાબતો એ શારીરિક, માનસિક આરોગ્ય હોય કે પછી કૌટુંબિક સમસ્યાઓ હોય, વિભક્ત કુટુંબમાં વધારો થતો જાય છે, તો આ બધી જ સમસ્યાઓ એ નવી સમસ્યાઓને જન્મ આપે છે. અને આ બધી જ સમસ્યાઓને જોવા માટેના દ્રષ્ટિકોણ એ દરેક વ્યક્તિએ વ્યક્તિએ, વૈજ્ઞાનિકે વૈજ્ઞાનિકે એ જુદા જુદા હોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ દ્રષ્ટિકોણની, એટલે કે પરિપ્રેક્ષ્યની. દ્રષ્ટિકોણ એને પરિપ્રેક્ષ્ય તરીકે ઓળખવામાં આવે છે, જેને ઇંગ્લિશમાં પર્સપેક્ટિવ તરીકે ઓળખી શકાય છે. એટલે કે આપણે દ્રષ્ટિકોણ એટલે કે કંઈક જોવું.
અથવા તો એક એવો નજરિયો, કોઈ પણ વસ્તુ, કોઈ પણ વિષય કે કોઈ પણ પરિસ્થિતિ, કોઈ ઘટના બની હોય, કોઈ સંજોગો એવા બન્યા હોય, તો વ્યક્તિ એ સંજોગોને, એ ઘટનાને કેવી રીતે જોવે છે, કેવી રીતે એને સમજે છે અને એનું વર્ણન એ કેવી રીતે કરે છે, તો એ વ્યક્તિની પોતાની રીત છે, તો તેને આપણે દ્રષ્ટિકોણ કહી શકીએ છીએ. જેમ કે વિદ્યાર્થી મિત્રો, આપણે ટોમ એન્ડ જેરી એનું એક કાર્ટૂન લઈ લઈએ તો વ્યક્તિ જે છે, માની લો કે કોઈ મોટી ઉંમરનો વ્યક્તિ છે અને જો એ ટોમ એન્ડ જેરી કાર્ટૂન જોઈ રહ્યો છે તો એને જોવાનો નજરિયો અલગ હશે, અને કોઈ જ્યારે બાળક ટોમ એન્ડ જેરી કાર્ટૂન જોવે છે તો એ કાર્ટૂનને જોવાનો બાળકનો નજરિયો, બાળકનો દ્રષ્ટિકોણ એ અલગ હોઈ શકે છે. બાળક કોઈ કાર્ટૂનને જોઈને ખૂબ જ ખુશખુશાલ પ્રવૃત્તિ કરે છે, હસવા લાગે છે, જ્યારે વડીલ ફક્ત એને જોઈ રાખે છે. જેમ કે આપણે કોઈ ફિલ્મ જોતા હોઈએ અથવા તો કોઈ ઘટના બની હોય, કોઈ કોમેડી સીન જોતા હોઈએ અથવા તો આપણે મિત્રો વચ્ચે, કુટુંબમાં, પરિવારના, સમુદાયના સભ્યો વચ્ચે કોઈ હસી મજાકની વાતો થતી હોય તો આપણે ખડખડાટ હસીએ છીએ અથવા તો આપણે એ પરિસ્થિતિને અનુરૂપ આપણે વર્તન વ્યવહાર કરીએ છીએ, કારણ કે આપણો દ્રષ્ટિકોણ એ પરિસ્થિતિ મુજબ આપણે એ રીત બદલાય છે. દ્રષ્ટિકોણ એ વ્યક્તિઓના અલગ અલગ અનુભવો, રુચિઓ અને જીવનના અનુભવોને કારણે થાય છે. બી ભૂષણ એમ કહે છે કે મૂલ્યો, વિશ્વાસો, મનોવૃત્તિઓ તેમજ અર્થો માટે ઉપયોગમાં આવતો શબ્દ કે જે વ્યક્તિને પરિસ્થિતિને દેખાવા માટે એક રૂપરેખા કે દ્રષ્ટિ આપે છે, તો તેને દ્રષ્ટિકોણ તરીકે ઓળખી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, ભારતીય સમાજની આપણે મુખ્ય સમસ્યાઓને સમજી લઈએ. આમ તો ઘણી બધી સમસ્યાઓ છે જ, પણ મુખ્ય સમસ્યા છે સામાજિક સમસ્યાઓ, સાંસ્કૃતિક સમસ્યાઓ, રાજનૈતિક સમસ્યાઓ અને આર્થિક સમસ્યાઓ. વિદ્યાર્થી મિત્રો, સામાજિક સમસ્યાઓની વાત કરીએ તો એ તો આપણને ખ્યાલ જ છે કેટલી બધી સામાજિક સમસ્યાઓ છે. ગરીબી, બેરોજગારી, ભૂખમરો, આ ઉપરાંત પારિવારિક સમસ્યાઓ. સંયુક્ત કુટુંબ એ વિભક્ત કુટુંબમાં અસ્તિત્વ પામી રહ્યું છે, વિભક્ત કુટુંબ એ એકલ કુટુંબમાં અસ્તિત્વ પામી રહ્યું છે. તો એક જમાનામાં જ્યારે આપણો ભારતીય સમાજ એ સંયુક્ત કુટુંબ વ્યવસ્થા ધરાવતું હતું, એક જ પરિવારના સભ્યો એ 3થી 4 પેઢીના સભ્યો એ એક જ છતની નીચે રહેતા હતા. સમાન મિલકત, સમાન રસોડું, સમૂહ ભોજન, સમૂહ જીવનશૈલી એ લોકો ધરાવતા હતા. જ્યારે અત્યારે વિભક્ત કુટુંબ અને વિભક્ત કુટુંબમાં પણ હવે એકલ કુટુંબ અસ્તિત્વમાં આવી રહ્યું છે. તો એ સામાજિક સમસ્યા આપણે ગણાવી શકાય. આ ઉપરાંત યુવાનોમાં વધતી જતી બેરોજગારી, જીવનસાથી પસંદગીના પ્રશ્નો અથવા તો અન્ય કોઈ પણ પ્રકારના ધાર્મિક પ્રશ્નો હોય અથવા તો કોઈ પણ પોતાના જીવનશૈલીને લગતા પ્રસંગ સમસ્યા હોય, પ્રશ્નો હોય અથવા તો કોઈ પણ પ્રકારની આદતો, ટેવો, એ બધી સામાજિક સમસ્યાઓને પ્રભાવિત કરે છે. આ ઉપરાંત હવે આપણે વાત કરીએ સાંસ્કૃતિક સમસ્યાઓની. વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃતિ એટલે શું જણાવો તો? એકદમ સાચું. સંસ્કૃતિ એટલે કે જેમાં ધોરણો, મૂલ્યો, રીત રિવાજો, ખોરાક, પોશાક અથવા તો જે કંઈ પણ આપણી રોજિંદી દિનચર્યા છે તે રોજિંદા જીવનનું વર્તન વ્યવહાર એ જ આપણી સંસ્કૃતિ છે. વ્યક્તિ પોતાના રોજિંદા જીવનમાં કેવી ભાષાનો પ્રયોગ કરે છે, કેવી બોલી બોલે છે, કેવો પહેરવેશ પહેરે છે, પોતાના ઘર પરિવારમાં જન્મનો પ્રસંગ હોય, લગ્નનો પ્રસંગ હોય અથવા તો મૃત્યુનો પ્રસંગ હોય, તો એ પ્રસંગ વખતે કેવા ધોરણો, મૂલ્યો, વિધિ વિધાનોનું પૂજન થાય છે, તો એ જે તે વ્યક્તિની, જે તે જ્ઞાતિની, પોતાના સમુદાયની અથવા તો પોતાના ધર્મની જે કંઈ પણ સંસ્કૃતિ છે એનું અનુકૂલન કરે છે અથવા તો એને પાલન કરે છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, જેમ જેમ વ્યક્તિ એ શિક્ષિત બનતો જાય છે, પોતાના ઘર પરિવારથી એ આગળ વધતો જાય છે, તો સાંસ્કૃતિક સમસ્યાઓ વિકસે છે. આ ઉપરાંત આર્થિક સમસ્યાઓ, રાજનૈતિક સમસ્યાઓ પણ ભારતીય સમાજની એ મુખ્ય સામાજિક સમસ્યાઓ ગણાવી શકાય. હવે વાત કરીએ સમસ્યાઓ પ્રત્યેના તેના દ્રષ્ટિકોણ. વિદ્યાર્થી મિત્રો, આપણે આટલી બધી સમસ્યાઓની વાત કરી, પણ સમસ્યા જેવી છે તેવી જ તેનો દ્રષ્ટિકોણ હોય છે. એ સામાજિક સમસ્યાઓ હોઈ શકે, સાંસ્કૃતિક સમસ્યાઓ પ્રત્યેના સાંસ્કૃતિક પરિપ્રેક્ષ્ય હોઈ શકે, આર્થિક પરિપ્રેક્ષ્ય હોઈ શકે અને રાજનૈતિક પરિપ્રેક્ષ્ય હોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, આજના આપણા જે એકમ છે તે એકમમાં જુદા જુદા દ્રષ્ટિકોણ વિશે આપણે માહિતી પ્રાપ્ત કરી અને એના જ ઉપરથી આપણે સમાજશાસ્ત્રના વિદ્યાર્થી તરીકે સમાજમાં જ્યારે કોઈ પણ ઘટના બને છે તો તેને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી તપાસવાનો પ્રયત્ન કરવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ જે એકમ હતું તે એકમમાં મુખ્ય આઈએમપી પ્રશ્નો, એ સ્વાધ્યાય માટેના પ્રશ્નો જે તમને સત્રાંત પરીક્ષામાં પૂછાઈ શકે છે, જે તમે યાદ કરી લેશો. આજના એકમ માટે વધુ વાંચન માટે તમને આ ઉપયોગી પુસ્તકોની યાદી આપેલ છે, જેનું તમે વાંચન કરશો. તો વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ એકમ અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે પછી મળીશું એક નવા જ એકમ અને નવા જ વ્યાખ્યાન સાથે આપણા જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં. ત્યાં સુધી નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।